ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં જૂની અદાવતને લઈને સર્જાઈ મારામારી. યુવાન પર તીક્ષ્ણ હથિયાર વડે કરવામાં આવ્યો હુમલો. ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં રહેતા કૃષ્ણદેવસિંહ ઝાલાના મોટાભાઈની અગાઉ હુમલો કરનાર વ્યક્તિઓ સાથે કોઈ કારણસર બોલાચાલી થઈ હતી, જેમાં નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ફરિયાદ કરવામાં આવી હોય, જેને લઈને કૃષ્ણદેવસિંહ આજે બહાર જઈ રહ્યા હતા. તે દરમિયાન તેમને રસ્તા પર રોકીને શંકર અને અર્જુન નામના ઈસમો દ્વારા તારાભાઈને કહે કે ફરિયાદ પાછી લઈ લે તેમ કહીને આ બંને વ્યક્તિઓ દ્વારા કૃષ્ણદેવસિંહજીની આંખમાં મરચું નાખીને શંકર અને અર્જુન નામના ઈસમો દ્વારા ધોકા અને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી ઈજાઓ પહોંચાડી હતી. જે અંગે નીલમબાગ પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
અવાજ છે ને થોડોક ઊંચો રાખજો. તમારું નામ, કયો વિસ્તાર ને હું બનાવ બન્યો છે?
મારું નામ કૃષ્ણદેવસિંહ ઝાલા, ભાવનગર શહેર પ્રમુખ, રાષ્ટ્રીય વિકલાંગ પાર્ટીમાંથી, વિઠ્ઠલવાડી વિસ્તાર.
શું બનાવ બન્યો?
હવે અહીંયા મારા મોટા ભાઈના અગાઉ લપ થયેલી હતી. એના અનુસંધાનથી આ તલવારોના ધોકા લઈને બે જણા આવ્યા અને એમ કીધું, ફરિયાદ તારા ભાઈને ક્યાં પાછી લઈ લે. એટલે મેં કીધું, ભાઈ આવે ત્યારે વાત કરજો, અત્યારે તમે અહીંથી જાઓ. એટલે એને મારા હાથમાં આંખમાં મરચું નાખ્યું. મરચું નાખીને એક જણા મને પગમાં ધોકો માર્યો અને એક જણા મને તલવાર મારી.
નામ કોણ કોણ હતું?
એક શંકરભાઈ છે અને એક અજાણ્યો છે.